પરિચય?
હરીશભાઈ શિવજી પિનોરિયા.
હરીશભાઈ, આજે ટેકાના ભાવમાં સરકારે મગ, મગફળી વગેરે વગેરે પાક ખરીદવાનો નિર્ણય લીધો છે, શું કહેશો એ વિશે?
સરકારે પાક ટેકાના ભાવે ખરીદવાનો નિર્ણય લીધો એ બહુ સારો નિર્ણય છે. અને ખાલી મગ, અડદ અને મગફળી નહીં પણ બીજા અન્ય પાકોમાં પણ થોડો થોડો નિર્ણય લેવો જોઈએ અને તેમાં કોઈ સહાય આપવી જોઈએ સરકારને. અને બહુ સારો નિર્ણય છે આ.
આ નિર્ણયને લઈને ખેડૂતોને શું ફાયદો થશે?
ખેડૂતોને ફાયદો એમાં ઘણો થશે કે ટેકાના ભાવે આ આજે દલાલો જે છે એ કરદો આ તે બધું કાઢીને ખેડૂતોને ખોટા ઓલું બનાવીને એવું કરી નાખેલા, તો આ સારો નિર્ણય રહેશે સરકારનો.
જે કેન્દ્ર સરકારે નિર્ણય લીધો છે એકમાં એક ખેડૂત 125માં.
હા, એ પણ બહુ સારો નિર્ણય છે કે એક કેન્દ્ર સરકારે નિર્ણય લીધો છે કે એક ખેડૂત દીઠ 125 માં, ગુજરાત સરકારનો અલગ છે ને નિર્ણય. હા, તો બસ, તો ખેડૂતને બરાબર જ છે, કાંઈ નથી વાંધો.
તો હવે આમાં ખેડૂતોને પણ ફાયદો જોવા મળશે, શું કે?
ખેડૂતોને ફાયદો જો જે ખેડૂતો હજી સાચા છે, જેને ફાયદો લેવાનો છે એને ફાયદો જ છે, અને જેને નથી ફાયદો એને એ નથી બોલવાનો નહીં, બરાબર ને?
વરસાદ બાદ પણ આ નિર્ણય લેવામાં આવ્યો છે, શું કહેશો?
આ વરસાદ આવ્યો, વરસાદ કમોસમી આવ્યો છે એટલે આ બધો તકલીફ થઈ છે, નકર કાંઈ તકલીફ હતી નહીં કાંઈ.